Padaraના જુડવા ભાઈઓની અદભુત કહાની એકબીજાના આઈફોન ફેસ આઈડીથી ખોલે છે. પાદરા તાલુકાના મુવાલ ગામમાંથી એક રસપ્રદ અને દુર્લભ ઘટના સામે આવી છે, જેમાં 18 વર્ષીય જુડવા ભાઈઓ કર્તવ્ય પરમાર અને કીર્તન પરમાર એક અનોખી શક્તિ ધરાવે છે. આ બંને ભાઈઓ દેખાવમાં એક સરખા છે કે પ્રથમ નજરે તો તેમને ઓળખવું મુશ્કેલ બની જાય. એટલું જ નહીં, તેમની આંખોની રેટિના પણ એટલી સમાન છે કે તેઓ એકબીજાના આઈફોન ફેસ આઈડીથી મોબાઈલ અનલોક કરી શકે, જે વિશ્વના સૌથી સુરક્ષિત ગણાતા ફોનની સુરક્ષા માટે એક અજાયબી છે. જુડવા હોવાનો અર્થ એ છે કે બે વ્યક્તિ દેખાવ, ઊંચાઈ, શરીરની રચના અને વાળની સ્ટાઇલમાં એક સરખા હોય, પરંતુ કર્તવ્ય અને કીર્તનની વિશેષતા એ છે કે તેઓ એક સરખા જુડવા છે, જેના કારણે તેમની આંખોની રચના પણ લગભગ 99% સમાન છે. વિશ્વની માત્ર 6% વસ્તી જુડવા હોય છે અને તેમાંથી પણ 1%થી ઓછા લોકોની આંખોની રેટિના આટલી સમાન હોય છે. આ શક્તિને કારણે આ બંને ભાઈઓ એકબીજાના આઈફોનને ફેસ આઈડી દ્વારા સરળતાથી અનલોક કરી શકે છે. આ ભાઈઓની સમાનતા માત્ર દેખાવ સુધી જ નથી, પરંતુ તેમની લાગણીઓ, વિચારો અને અનુભૂતિઓ પણ લગભગ એક સરખી છે. કોલેજમાં શિક્ષકો કે સરકારી કચેરીઓમાં કર્મચારીઓને પણ તેમને ઓળખવામાં મૂંઝવણ થાય છે. આ ઘટના એક અદ્ભુત ઉદાહરણ છે કે કેવી રીતે પ્રકૃતિની રચના આધુનિક ટેકનોલોજીને પણ પડકાર ફેંકી શકે છે.
સરખા ભાઈ દેખાવ છો, શું કહેવું છે? તમે કઈ રીતે અલગ છો એ બાબતે શું છે?
ઓકે, દુનિયાની અંદર જુડવા તો ઘણા હોય, પણ કોઈક જુડવા એવા હોય કે જે સરખા દેખાતા હોય, જેમની રહેણી કરણી સરખી હોય, સાથે અભ્યાસ કરતા હોય, ટોટલી એમની બધી વસ્તુ સરખી હોય. એવી જ રીતે હું છું અને મારો ભાઈ કીર્તન, મારું નામ કર્તવ્ય પરમાર. તો અમે કોઈ પણ ખરીદી કરીએ, ઇવન અમારો મોબાઈલ, એના જે કંઈ ડોક્યુમેન્ટ છે અથવા એ યુઝ કરતો હોય એ વસ્તુ હું પણ યુઝ કરી શકું છું, કારણ કે ફેસ આઈડીથી. અને ફેસ આઈડી કેવું છે કે લોકો સિક્યોરિટી પર્પઝથી વાપરતા હોય, પણ અમારી વચ્ચે એવું કંઈ છે જ નહીં સિક્યોરિટી જેવું, કારણ કે અમે ટોટલી સેમ છે એવી રીતે.
તમારી આઈસ માટે તમે જે કહો છો કે આઈસ બહુ રેર હોય અને જે તમને કયા એવા કિસ્સામાં ખબર પડી કે આઈસ આવી રીતના રેર હોય છે?
હા, એટલે એકવાર જ્યારે અમે આઈફોનની ખરીદી માટે ગયા હતા, તો અમે આઈફોન જોયો અને પછી ફેસ આઈડી અમે સ્કેન કરી. તો મેં જ્યારે સ્કેન કરી ત્યારે પછી તો ઓપન થયું, એ નોર્મલી વસ્તુ છે. પણ જ્યારે મેં મારા ભાઈને આપ્યો અને પછી એને ઓપન કર્યું, એટલે એ દિવસથી અમે થોડા આ બાબતે થોડા જાગૃત થયા કે આ રીતનું હોઈ શકે.
એવું.
અને એવું કોઈ કિસ્સા બન્યા છે, કોઈ જગ્યાએ તમે કોઈ એડમિશન માટે ફોર્મ માટે ગયા, કારણ કે પછી ભાઈ જાય કીર્તન, એને વસ્તુનું ફેસ કરવું પડે, એવી કોઈ ઘટના?
એટલે અમે અમારા એન્જિનિયરિંગના જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન પીરિયડ હોય, તો એ દિવસે એક દિવસે આવી રીતે અમે જતા, તો પહેલાં મારી વારી હતી ને થોડા સમય પછી મારા ભાઈની વારી હતી. તો હું તો અંદર ગયો જેવી રીતે જઉં છું એ રીતે. પછી મેં મારા ડોક્યુમેન્ટ સ્કેન કરાયા અને પછી વેરીફાઈ થયું કે હા, તમે છો, જેન્યુન છે. પછી થોડી મિનિટ પછી મારો ભાઈ ગયો, તો પછી એમને એવું કહ્યું કે તારું તો થઈ ગયું, કેમ બીજી વાર આવ્યો? તો આ રીતનું. પછી ત્યાં આગળ પછી મારા પપ્પા અને પછી બે ડિફરન્શિએટ કર્યા કે આ છે ને તમે જેની વાત કરી રહ્યા છો આ છે, એટલે એ રીતે.
કીર્તનભાઈ, તમે બે ભાઈઓ એક સરખા દેખાવ છો, જુડવા દેખાવ છો, રાઈટ?
હા.
આજે તમે કંઈક રેર કહેવાવ છો, શું છે તમારે એમાં શું એ બાબત લઈને?
હા, તો મારું નામ પરમાર કીર્તન અને એમ તો અમે મૂળ બ્રાહ્મણ વસીના છીએ. અને જે તમે પૂછ્યું એ પ્રમાણે, ધારો કે અમે બે ટ્વિન્સ છે, તો મારું એવું માનવું છે કે જો કોઈ વસ્તુ ખરીદવાની છે કે કંઈ વસ્તુ લેવાની કે કંઈ જે કંઈ કરવાનું હોય એક્ટિવિટીઝમાં, તો એ બંને સેમ લેવું. ધારો કે કોઈ વસ્તુ છે, ધારો કોઈ મોબાઈલની ખરીદી કરવા ગયા તો સેમ હોય તો લેવાનું, બાકી તમે બીજી કોઈ શોપમાંથી લઈ લઈએ.
દેખીએ રીતે કરતાં તમારા કપડાં પણ સેમ છે.
હા, એટલે કપડાં સેમ, પછી મોબાઈલ સેમ, હાથ રૂમાલ સેમ, કોમ, એટલે ઇવન જ્યારે કાંસકો જે કહીએ ને કોમ, એ પણ સેમ લેવાનું.